વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 NMMS exam આકૃતિ વિશ્લેષણમાં આજે આપણે નિયમિત બહુકોણમાં કુલ ત્રિકોણની ગણતરી કેવી રીતે કરી શકાય તે આજે આપણે શીખીશું. અહીંયા નિયમિત બહુકોણ કોને કહીશું? તો એક સરખા માપના રેખાખંડોથી બનેલી બંધ આકૃતિને નિયમિત બહુકોણ કહેવાય. આ નિયમિત બહુકોણમાં કુલ કેટલા ત્રિકોણ છે એ શોધવા માટેનું એક સૂત્ર છે. અહીંયા આપણે લખીએ, કુલ ત્રિકોણ બરાબર n નો વર્ગ માઇનસ 4. હવે અહીંયા n એટલે શું? તો n એટલે આપેલ નિયમિત બહુકોણમાં બાજુ. હવે અહીંયા આપણે આ બાજુઓને ગણી લેવાની છે. તો આ એક બાજુ થઈ, એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ. એટલે કે આ નિયમિત બહુકોણમાં કુલ 6 બાજુઓ છે અને બાજુ એટલે n. તો અહીંયા n ની જગ્યાએ આપણે 6 મૂકીશું. 6 નો વર્ગ ઓછા 4. ફરીથી નિયમિત બહુકોણમાં બાજુને અહીંયા આપણે n વડે દર્શાવીશું. આ નિયમિત બહુકોણમાં બાજુઓ કેટલી છે? 1, 2, 3, 4, 5 અને 6. તો અહીંયા n ની કિંમત 6 થશે, એટલે આપણે n બરાબર 6 લીધા. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો, 6 નો વર્ગ 36, માઇનસ 4, 36 ઓછા 4 એટલે 32. તો આ નિયમિત બહુકોણમાં કુલ 32 ત્રિકોણ છે.